Hello friends, welcome to D F design. Friends, આજે આપણે રેડીમેડ વન પીસ જેવી એકદમ ડિઝાઇનર સ્લીવ કેવી રીતે બનાવવી તે જોઈશું અને આ સ્લીવ બનાવવા માટે આ ઇલાસ્ટિક થ્રેડ આવે તેનો યુઝ કરીશું. ફ્રેન્ડ્સ, આ પતલા ઇલાસ્ટિકનો એટલે કે ઇલાસ્ટિક થ્રેડનો યુઝ કેવી રીતે કરવો તે વિડીયોમાં આગળ ખૂબ જ સરસ રીતે બતાવેલું છે. અત્યારે આપણે એલ્બો સ્લીવ બનાવીશું, પણ તમે તમારી ચોઈસ પ્રમાણે શોર્ટ અથવા તો થ્રી ફોર સ્લીવ પણ બનાવી શકો. તો આ puff sleeve બનાવવા માટે કાપડની લેન્થ તેર ઇંચ લીધી છે અને નીચે ફોલ્ડ કર્યા પછી રેડી સાડા બાર ઇંચ બચેલું છે અને કાપડની પહોળાઈ સાડા દસ ઇંચ લીધી છે. અહીંયા કાપડને ડબલ ફોલ્ડ રાખેલું છે. તો હવે આ કાપડને આપણે ઓપન કરી લઈશું અને જ્યાં બોટમ સાઈડ ફોલ્ડ કરેલું છે ત્યાં એક ઇંચનું પૂરા બોટમમાં માર્કિંગ કરીશું. ફ્રેન્ડ્સ, ઘણીવાર સ્ટુડન્ટને ક્વેશ્ચન હોય કે puff sleeve કેવા કાપડમાંથી સારી લાગે. તો ફ્રેન્ડ્સ, પફ સ્લીવનો લુક ત્યારે જ સારો આવે કે તેને તમે પતલા કાપડમાંથી બનાવો. જો કોટનમાંથી બનાવવાના હો તો મલ કોટનમાંથી બનાવો અને જો તમે સાડીનું કોઈ પણ કપડું, સિલ્ક, જોર્જેટ, શિફોન કે અત્યારે એવા ઘણા બધા પતલા કાપડ માર્કેટમાં અવેલેબલ છે તેમાંથી બનાવો તો puff sleeve તમારી સારી જ બનશે. તો અહીંયા તમે જોઈ શકો છો, પૂરા બોટમમાં એક એક ઇંચનું માર્કિંગ કરી અને આ રીતે સીધી લાઈન ડ્રો કરી લેવાની છે. આ રીતે લાઈન ડ્રો કરી લીધા પછી તેની ઉપર હાફ ઇંચનું માર્જિન રાખી અને બીજી બે લાઈન ડ્રો કરીશું. અત્યારે આપણે હાફ ઇંચની લાઈન ડ્રો કરી છે, માટે રબરની બે લાઈન વચ્ચે હાફ ઇંચનો ગેપ રહેશે. અહીંયા તમારે પાંચ ઇંચનો ગેપ રાખવો હોય તો તે પ્રમાણે પણ લાઈન ડ્રો કરી શકાય. અત્યારે આપણે બે જ લાઈન ડ્રો કરી છે, પણ જે બેલ્ટ બનશે તે અત્યારે આપણે રેડી થયા પછી લગભગ એક ઇંચનો બને છે, પણ તમારે જેટલો બ્રોડ બેલ્ટ બનાવવો હોય તે પ્રમાણે વધારે લાઈન કરી અને વધારે ઇલાસ્ટિક લગાવી શકાય. અને હવે આપણે જોઈશું કે આ ઇલાસ્ટિક થ્રેડનો યુઝ કેવી રીતે કરવો. તો સિમ્પલ આ ઇલાસ્ટિકને બોબિનમાં આ રીતે લગાવી લેવાનું છે. આ ઇલાસ્ટિકને બોબિનમાં લગાવતી વખતે વધારે ખેંચવાનું પણ નથી અને બિલકુલ લૂઝ પણ નથી ભરવાનું, જેનાથી સિલાઈ વ્યવસ્થિત આવે. અને ત્યાર પછી આ બોબિનને બોબિન કેસમાં આ રીતે લગાવી લેવાનું છે અને બોબિન કેસની પ્લેટને આ રીતે લૂઝ કરી લેવાની છે, જેનાથી બોબિનમાંથી રબર છે તે આસાનીથી બહાર નીકળી શકે.
બસ આટલું કર્યા પછી જે રીતે આપણે રેગ્યુલર સિલાઈ લગાવવા માટે બોબિનને મશીનમાં લગાવીએ તે જ રીતે લગાવી લેવાનું છે. મશીનમાં ઉપરની સાઈડ તમારે કોઈ પણ ફેરફાર નથી કરવાના અને મશીનમાં જે રીતે આપણે બોબિનનો દોરો ઉપર લાવીએ છીએ તે જ રીતે રબરને પણ ઉપર લાવવાનું છે. હવે જે આપણે લાઇન ડ્રો કરી હતી ત્યાં જે રીતે આપણે રેગ્યુલર કાપડમાં સિલાઈ લગાવીએ છીએ તે જ રીતે સિલાઈ લગાવી લેવાની છે. અહીંયા ફક્ત ધ્યાન એટલું રાખવાનું છે કે મશીનની સ્પીડ થોડીક ઓછી રાખવી. અહીંયા આપણે એક ઇંચની લાઇન હતી ત્યાં સિલાઈ લગાવી લીધી, પણ હવે જ્યારે બીજી સિલાઈ લગાવો ત્યારે કાપડમાં ક્રીઝ ન આવે તે રીતે વ્યવસ્થિત સરખું કરતું જવાનું છે અને સિલાઈ લગાવીશું. અને એ જ રીતે ત્રીજી લાઇન ડ્રો કરી છે ત્યાં પણ સિલાઈ લગાવી લેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ ફિનિશિંગથી સ્લીવનું બોટમ રેડી થયું છે. હવે પછી આપણે જે રીતે સ્લીવનું માર્કિંગ કરીએ પફ સ્લીવનું, તે જ રીતે સ્લીવનું માર્કિંગ કરી લઈશું અને કટિંગ કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે ઇલાસ્ટિકવાળી સ્લીવ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ રબર એટલું બધું સોફ્ટ હોય છે કે પહેરવામાં ખૂબ જ કમ્ફર્ટેબલ રહે છે. એ પહેર્યા પછી તેનો લુક પણ ખૂબ જ સરસ લાગે છે. અને જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરતા જજો, જેથી બીજા પણ આવા જ નવા વીડિયો જોઈ શકે. ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો તે પણ કરી દેજો, જેથી નવા નવા વીડિયો તમે પણ જોઈ શકો. તો આવી જ નવી ડિઝાઇન સાથે ફરી મળીશું. Thank you.